મિત્રો, અત્યારે ઘણા બધા પેશન્ટ આવીને મને કમ્પ્લેન કરતા હોય છે કે મેડમ, બહુ થાક જેવું લાગે છે, હાથ પગ બહુ દુખે છે, કીડીઓ ચાલતી હોય ને એવું બધું લાગતું હોય છે. આ લક્ષણ શેના હોય છે? આપણે યુઝ્યુઅલી કહેતા હોય કે આ લક્ષણ તો B12ની ઉણપના લીધે હોય છે અને એ લોકોનો રિપોર્ટ કરે ને એ લોકોનું B12 પણ ઉણપ આજે આવતું હોય છે. તો એ લોકોને એવું થાય, મેડમ, આ B12ની ઉણપને કઈ રીતે દૂર કરું? મારે ઇન્જેક્શન તો નથી લેવા, મને એનો તો બહુ ડર લાગે, મને દવા પીવી ગમતી નથી, આપણે નોનવેજ તો ખાતા નથી, આપણે તો પ્યોર શાકાહારી છે. શું ખાલી ને ખાલી કઈ વસ્તુ ખાવાથી પણ B12 વધી શકે છે, જેના લીધે મારે નોનવેજ ના ખાવું પડે, ઇન્જેક્શન ના લેવી પડે, દવા પણ ના લેવી પડે ને નેચરલી જ મારી આ બધી તકલીફો હારી થઈ જાય? તો બિલકુલ એના માટે વેજીટેરિયન સોર્સ છે. તમને ખબર નહીં હોય પણ અમુક એવા વેજીટેરિયન સોર્સ છે જેમાંથી આપણને B12 મળી રહે છે અને જે આપણી બોડીમાં જે ઉણપ હોય ને એને પણ દૂર કરી શકે છે. તો આજના આ વિડીયોમાં હું તમને એવા 6 સોર્સની વાત કરવાની છું જેમાંથી નેચરલી આપણને વિટામિન B12 મળી રહેશે અને આ ફૂડ ખાશો તો B12 તો મળી રહેશે, સાથે બીજા કેટલા ઘણા બધા ન્યુટ્રિશન પણ મળી રહેશે, જેના લીધે શરીરમાં B12ની તો ઉણપ નહીં આવે પણ બીજા કોઈ પણ ન્યુટ્રિશનની કમી નહીં આવે. તો કયા એ 6 સોર્સ છે એના વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરીએ. તો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દીપાલી ઝાકેચા, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. અત્યારે B12ની ઉણપ એ એકદમ કોમન થઈ ગઈ છે અને અવારનવાર કેટલા બધા લોકોને B12ની ઉણપ થતી જ હશે. પણ તમે વિચાર્યું છે કે આ ઉણપ કેમ થાય છે, કેમ મારે B12 ઘટતું હોય છે? તો એના બે કારણ હોય. પહેલું કે આપણી બોડી B12 સરખી રીતે બનાવી નથી શકતી અને બીજું જેવું કે આપણે જે વસ્તુમાંથી B12 મળતું હોય એ વસ્તુ ખાઈએ પણ આપણી બોડી એને સરખી રીતે એબ્ઝોર્બ ના કરી શકતી હોય ત્યારે થતું હોય છે. અને આપણી બોડી ખુદ અમુક પર્સન્ટ B12 બનાવી શકે છે જે આપણા આંતરડાના જે ગુડ બેક્ટેરિયા છે તેમાંથી બનતું હોય છે. પણ જ્યારે આપણું પેટ ખરાબ હોય, આપણી ઇમ્યુનિટી લો હોય ને ત્યારે જે આ ગુડ બેક્ટેરિયા હોય છે એ ડિસ્ટ્રોય થયા હોય છે, જેના લીધે બોડી B12 બનાવી નથી શકતી અને આપણને એની ઉણપ પણ સર્જાતી હોય છે. તો આપણને ખબર કઈ રીતે પડશે કે મારામાં B12ની ઉણપ છે? તો એના અમુક કોમન સિમ્ટમ હોય છે જે બધાને ખબર જ છે. એમાંનું જે મોસ્ટ કોમન હોય છે એ છે થાક લાગવો, કામ કરવામાં મન નથી થવું, થોડું થોડું કામ કરીને તરત સુવાનું મન થાય છે, એવું થાય છે કે હું આરામ જ કરતી રહું. આ પહેલું અને મોસ્ટ કોમન સિમ્ટમ હોય છે. બીજું જેવું કે હાથ પગમાં ખાલીઓ ચડી, હાથ પગ કીડીઓ ચાલતી હોય એવું લાગે છે, હાથમાં ને પગમાં પાણી પાણી થઈ જાય છે, જાજી વાર ઊભા નથી રહી શકતા, પલોઠી નથી વાળી શકતા. આ પણ B12ની ઉણપના લીધે આપણને થઈ શકે છે. આની સિવાયના બીજા સિમ્ટમ જેવા કે યાદશક્તિ ઓછી રહેવી, કોઈ પણ જગ્યાએ ધ્યાન આપણે કેન્દ્રિત ના કરી શકીએ, મોઢામાં છાલા પડવા, મોઢામાં ચાંદા પડવા, આની જેવા ઘણા બધા સિમ્ટમ આપણને જોવા મળતા હોય છે. અને જો આ સિમ્ટમ દેખાય તો સમજી જવું જોઈએ કે આપણા શરીરમાં B12ની ઉણપ થઈ રહી છે કે ઉણપ છે જ, તો આને દૂર કરવી જરૂરી છે. કારણ કે B12 આપણા શરીર માટે એક ઇમ્પોર્ટન્ટ મિનરલ છે અને આપણા શરીરના ઘણી બધી પ્રક્રિયાઓમાં કામ કરે, કે જેમ કે લોહીના સેલ બનાવવામાં કામ કરે છે, આપણા જે ચેતા તંતુ હોય એને બરાબર કામ કરવામાં મદદ કરતા હોય છે, આપણી યાદશક્તિ વધારવા માટે મદદ કરતા હોય છે, આપણું જે ડીએનએ એટલે કે આપણા જે રંગસૂત્રો છે એને રિપેર કરવામાં પણ કામ કરતા હોય છે. માટે આપણી આ B12ની ઉણપને દૂર કરવી જરૂરી હોય છે.
અને જ્યારે પણ આ ઉણપ દર્શાય ત્યારે રિપોર્ટ કરાવી લેવો, તમારું B12 ચોક્કસપણે ઓછું જ આવશે. તો ત્યારે તમે તરત જ ચિંતામાં મુકાઈ જાઓ કે હવે શું કરવું, આના માટે કઈ વસ્તુઓ ખાવી. તો આજના આ 6 ફૂડ છે એને તમે ડાયટમાં ઇન્ક્લુડ કરશો ને તો B12ની ઉણપ તમે દૂર કરી શકશો અને 2 મહિના પછી ફરી રિપોર્ટ કરાવશો ને તો તમને જાણીને પણ નવાઈ લાગશે કે તમારો રિપોર્ટ એકદમ પોઝિટિવ આવી ગયો છે, B12 પણ વધી ગયું છે અને જે લક્ષણ હતા ને એ આપોઆપ જ તમારા ઓછા થઈ ગયા હોય છે. તો કયા 6 ફૂડ છે એની વાત કરીએ તો એમાંનું પહેલું ફૂડ છે એ છે દૂધ. દૂધમાં સારા એવા પ્રમાણમાં વિટામિન B12 મળી આવે છે અને આની સિવાયના અમુક જરૂરી પોષક તત્વો પણ મળી આવે છે જે આપણા શરીર માટે સારા હોય છે. અને દૂધને પણ એક કમ્પ્લીટ ફૂડ માનવામાં આવે છે. અને જો તમે ડેઈલી એક ગ્લાસ દૂધ પીશો ને તો તમારા જે ડેઈલી રિક્વાયરમેન્ટનું B12 હોય ને એનું 50% B12 તો તમને દૂધમાંથી જ મળી રહેશે. માટે દૂધ પીવાની શરૂઆત કરી દેવી જોઈએ. અને તમને દૂધ નથી ભાવતું તો તમે દૂધ સિવાયની બીજી ડેરી પ્રોડક્ટ જેવું કે દહીં છે, છાશ છે, પનીર છે, એ બધી વસ્તુઓ પણ લઈ શકો છો કે જેમાં પણ સારા એવા પ્રમાણમાં વિટામિન B12 મળી આવે છે. અને જો તમે દહીં લેશો તો તમને વિટામિન B12 તો મળશે, સાથે દહીંમાં પ્રોબાયોટિક બેક્ટેરિયા પણ હોય છે જે આપણા આંતરડાના જે ગુડ બેક્ટેરિયા હોય એનો ગ્રોથ વધારે છે, જેનાથી આપણી બોડી પણ જાતે B12 બનાવવાનું ઉત્પન્ન કરી દેશે, જેનાથી આપણને આ B12ની ઉણપ નહીં આવે. અને આની સિવાય તમે છાશ પણ પી શકો છો, કારણ કે જમ્યા પછી જો છાશ પીવામાં આવે ને તો આપણને ગેસ છે, અપચો છે, કબજિયાત જેવી તકલીફમાં રાહત થાય છે, જેના લીધે પેટ સારું હશે તો B12 automatic આપણું જાતે જ બનવા લાગશે અને આપણને જે B12ની ઉણપ છે એ પણ દૂર થઈ જશે. માટે તમે આહારમાં દૂધ અને ડેરી પ્રોડક્ટને જરૂરથી સામેલ કરવી જોઈએ. પણ દૂધ તમે ગાય કે ભેંસનું જ લો અને બની શકે તો ગાયનું જ લો કે જે પચવામાં પણ સરળ હોય અને જેમાં B12 પણ આપણને વધારે પ્રમાણમાં મળી રહે છે. તો નેક્સ્ટ બીજા નંબરનું ફૂડ છે એ છે ચણા. ચણા એ સૌથી સારામાં સારું ફૂડ છે અને કહેવામાં આવે ને જો તમે નોનવેજ નથી ખાતા અને તમારે તાકાત જોતી હોય એના માટે ચણા ખાવા જોઈએ, કારણ કે ચણામાં વિટામિન B12 તો મળે જ છે, પણ આની સિવાયના પણ પ્રોટીન છે, ફાઈબર છે, અમુક જેવા માઇક્રોન્યુટ્રિયન્ટ પોષક તત્વો જે આપણા બોડી માટે ખૂબ જ સારા છે એ પણ એમાંથી મળી આવે છે. માટે ચણા ખાવા જોઈએ. અને તમે જો અઠવાડિયામાં એકવાર કાબુલી ચણા અને એકવાર સફેદ ચણા ખાશો ને તો તમારી B12ની ઉણપ તરત જ દૂર થઈ જશે. જે B12ના લીધે જે લક્ષણો આવે છે એ બધા પણ દૂર થઈ જશે, સાથે તમારી હેલ્થ પણ એકદમ તંદુરસ્ત રહેશે. અને સાથે તમે આની સાથે તમે વજન ઓછું કરવામાં પણ આ ચણા ખૂબ જ મદદ હોય છે. અને તમે ચણા નથી ભાવતા તો તમે ડાળિયા પણ લઈ શકો છો, જેમાં પણ વિટામિન B12નો સારો એવો સ્ત્રોત મળી આવે છે અને આપણને બહાર જઈએ પણ તો પણ કશે કેરી કરવા પણ આસાન હોય છે. માટે તમે એ ખાઈને પણ તમારી B12ની ઉણપને દૂર કરી શકો છો. તો નેક્સ્ટ આગળ વધીએ અને ત્રીજા નંબરનું ફૂડ છે એ છે ફર્મેન્ટેડ ફૂડ, આથાવાળી વસ્તુ.
આપણા ઇન્ડિયામાં આથાવાળી વસ્તુઓ ભરપૂર પ્રમાણમાં ખાવામાં આવતી હશે, જેમ કે ઈડલી છે, ઢોસા છે, ઢોકળા છે, ખમણ છે, દહીં છે, છાશ છે, અથાણા છે, કે આ બધી વસ્તુમાં આપણે આથો લાવીએ છીએ. એટલે આથો લાવે એટલે તેમાં ગુડ બેક્ટેરિયા ઉત્પન્ન થાય છે અને આ આથાવાળી આપણે વસ્તુ ખાઈએ એટલે આપણા પેટમાં પણ ગુડ બેક્ટેરિયાનો સોર્સ વધે છે, જેનાથી પેટને જે તકલીફ હોય એ બધી તો દૂર થાય, સાથે પેટ પોતે જાતે જ B12 બનાવવાનું ઉત્પન્ન કરે, જેના લીધે B12ની ઉણપ હોય એ પણ આપણને દૂર થાય છે. અને આથાવાળી વસ્તુ ખાવાથી પણ આપણે આપણું B12 વધારી શકીએ છીએ. માટે આથાવાળી વસ્તુઓ જરૂરથી ખાવી જોઈએ અને આપણું જે B12ની ઉણપ છે એને દૂર કરવી જોઈએ. તો નેક્સ્ટ આગળ વધીએ અને ચોથા નંબરનું ફૂડ છે એ છે સ્પ્રાઉટ, એટલે કે ફણગાવેલા કઠોળ. મિત્રો, જ્યારે નોર્મલી અનાજ અંકુરિત થઈ જાય ને એટલે એમાંથી સફેદ કોટો બહાર નીકળે છે અને આ અનાજ અંકુરિત થઈ જાય ત્યારે તેમાં સાઇટોકોબાલોમાઇન પ્રેઝન્ટ આવે છે અને આ સાઇટોકોબાલોમાઇન જ એ વિટામિન B12 નું સાયન્ટિફિક નેમ હોય છે. માટે તમે ફણગાવેલા કઠોળ ખાઈને પણ તમે B12 વધારી શકો છો. એના માટે ખાલી જરૂર છે કે અઠવાડિયામાં 1થી 2 વાર તમે ફણગાવેલા કઠોળ ખાઓ. તમે મગ ખાઓ, ચણા ખાઓ, ચોળી ખાઓ, મઠ ખાઓ, તમને જે પસંદ છે એ વસ્તુઓ તમે ફણગાવીને ખાઈ શકો છો. પરંતુ અત્યારે બધાને હોય ને કે ફણગાવેલ વસ્તુ તો ભાવતી નથી, પણ જો મિત્રો એને રાઈટ વેમાં ખાવશો ને તો એ વસ્તુ પણ તમને ભાવશે. તો એના માટે તમે જેમ ભેળ બનાવતા હોય ને એમ બધી જ વસ્તુ ભેળની બનાવવાની, ખાલી તમારે કોઈ પણ જાતની મીઠી ચટણી નહીં લેવાની અને તમે જે નમકીન નાખો એની જગ્યાએ તમે સ્પ્રાઉટ નાખીને તમે આ ભેળ બનાવીને ખાઈ શકો છો, જેમાંથી તમને એનર્જી મળી રહેશે, સ્ટેમિના મળી રહેશે, તમારી હેલ્થ માટે પણ ખૂબ સારા હોય છે અને સાથે તમને B12 પણ મળી રહેશે, જે તમારા ગટ માટે પણ સારું હોય છે અને તમારી બોડી માટે પણ સારું હોય છે. માટે આ રીતે તમે સ્પ્રાઉટ ખાઈને પણ તમારું B12 વધારી શકો છો. તો નેક્સ્ટ આગળ વધીએ અને પાંચમું ફૂડ છે એ છે સરગવાના પાંદડાનો પાવડર. સરગવો આપણા માટે ખૂબ જ સારું છે, કારણ કે સરગવાના એટલા બધા ફાયદા છે, પણ એના પાંદડાના પણ એટલા બધા ફાયદા છે. અને સરગવાના પાંદડા ખાવાથી આપણને કયા કયા ફાયદા મળે છે એનો વિડીયો મેં ઓલરેડી બનાવેલો છે, એ લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તમે ત્યાંથી જોઈ શકો છો અને એનો ઉપયોગ કરશો તો તમને કેટલા બધા ફાયદા મળશે. આની સિવાય તમે સરગવાના પાંદડાનો ઉપયોગ કરીને પણ તમારું B12 વધારી શકો છો. એના માટે શું કરવાનું, ખાલી એક ચમચી જેટલો પાવડર તમે દાળ શાકના વઘારમાં નાખો કે લોટ બાંધવામાં નાખો કે તમે દહીંમાં કે છાશમાં કે દૂધમાં ઉમેરીને પણ લઈ શકો છો. આની સિવાય તમને આ પસંદ નથી તો તમે પાણીમાં પણ એક ચમચી પાવડર નાખીને લઈ શકો છો, કારણ કે વિટામિન B12 એ વોટર સોલ્યુબલ વિટામિન છે, એટલે તમે પાણીમાં લેશો ને તો પણ એ તમારા બોડીમાં એબ્ઝોર્બ થઈ જશે. અને આના માટે ખાલી ને ખાલી એક ચમચી પાવડર લેવાનો હોય છે. આના માટે શું કરવાનું, તમે ગામડે જાઓ ત્યારે સરગવાના ઝાડ આપણને જોવા મળે છે, ત્યારે તમે પાંદડા લઈ આવો, એને સૂકવીને તમે એનો પાવડર પણ બનાવી શકો છો. અને જો તમને આ બધી ઝંઝટ ના કરવી હોય તો બજારમાં તૈયાર પણ મળે છે, તમે એ પણ લઈ શકો છો. પણ હું પ્રિફર કરું કે તમે જાતે પાવડર બનાવો કે જે એકદમ ફ્રેશ અને સારો બને. તો લાસ્ટ બટ not list છઠ્ઠું ફૂડ છે જુવારાનો જ્યુસ.
નવાઈ લાગીને કે જુવારામાંથી B12 મળતું હશે? હા મિત્રો, જુવારામાંથી પણ B12 મળી રહે. જે આપણે ગોળમાં વખતે આપણે જે જુવારા ઉગાડીએ છીએ ને, એ જ જુવારાનું જ્યુસ બનાવીને લેવાનું હોય છે, કારણ કે આ જુવારાને એક સુપર ફૂડ માનવામાં આવે છે અને તેમાં વિટામિન B12 પણ સારા એવા પ્રમાણમાં મળી આવે છે. અને 2015ની એક સ્ટડી પ્રમાણે એમાં તારણ આવ્યું કે 2 મહિના સુધી જે લોકોને ડેઈલી આપણે આ જુવારાનું જ્યુસ આપવામાં આવ્યું હતું એના શરીરના બધા ટોક્સિન દૂર થઈ ગયા હતા, સાથે એનું B12 પણ વધી ગયું હતું અને બીજા જરૂરી પોષક તત્વો પણ એને મળી રહ્યા હતા, જેનાથી એને જે પણ તકલીફ હોય ને એમાં કેટલાક અંશે રાહત મળે છે. માટે તમે આ જુવારાનું જ્યુસ બનાવીને પણ તેનો ઉપયોગ કરી શકો છો. કેવું કરવાનું? તો એના માટે 4 ચમચી જુવારાનું જ્યુસ બનાવીને લેવાનું અને 4 ચમચી પાણી લેવાનું. આ બરાબર મિક્સ કરીને રોજ સવારે ખાલી પેટે ખાલી પીવાનું હોય છે. તમે 2 મહિના સુધી પીશો ને ત્યાં તમે તમારી બોડીના ફરક જોશો. તમારા બોડીમાં કેટલી બધી જે બીમારીઓ એમાં તમને રાહત મળે છે, સાથે બધા ન્યુટ્રિશન મળી રહે છે, જેનાથી તમે એકદમ એનર્જેટિક અને તાકાત મહેસૂસ કરી શકો છો. તો આ જુવારાનો જ્યુસ બનાવવા માટે તમે ઘરે પણ જુવારા ઉગાડીને તેના પાંદડાને કટ કરી તેને મિક્સીમાં ગ્રાઇન્ડ કરીને તેનો જ્યુસ બનાવી શકો છો. નકર આનો પાવડર પણ બજારમાં તૈયાર મળે છે, તમે એ પણ લઈ શકો છો. તમને જે પ્રિફર હોય તમે લઈને આનો જ્યુસ બનાવીને તમે એનો ઉપયોગ કરો કે જેનાથી તમને B12નો સોર્સ મળી રહે. તો મિત્રો, આ છે એવા 6 ફૂડ કે જેનો તમે ડેઈલી યુઝ કરશો ને તો તમે B12ની ઉણપને આસાનીથી દૂર કરી શકો છો. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા ગ્રુપમાં શેર કરો, જેનાથી એ લોકોને પણ વિટામિન B12ના vegetarian source ખબર પડે, જે ઘણા બધાને ખબર જ નથી, જેના લીધે એ લોકોને B12ની ઉણપ વધતી જ જતી હોય છે. માટે આ સોર્સ જાણવા જરૂરી હોય છે. અને અત્યારે આપણા ઇન્ડિયામાં B12ની ઉણપના લીધે 50% લોકો હેરાન થતા હોય છે. જો એને આ વસ્તુ ખબર પડી જાય ને તો વિટામિન B12ની ઉણપ જ ના થાય. માટે બની શકે તેટલો શેર કરો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેનાથી આવા નવા ને નવા વિડીયો તમને મળતા રહે. તો હવે મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.